ઓ જગ્યા રે હારી લાગે પેક મારવાની. ઓય બે પેક માર લો. અલ્યા મારા હારાનું અલ્યા દિયો પોની નહીં પાલું નહીં, હું અટલે હોય છે નહીં. હવે તો અહીંયા ચોક સેટિંગ કરવું પડશે હારું કોક કરીને. પોની બોની તો છે નહીં. એલો ભાઈ આવે છે તો કોમ કરવું ના અંતાર દેવા દે તો પોની સેટિંગ થઈ જશે. અરે પેલો ભાઈ આવે છે, ગળા દુખાય છે મારા હારામ, પોની બોની પીવું પડશે. પેલો ભાઈ આવે એને કહેવા દે. ઓ ભાઈ,
કે ગમના ભાઈ?
અરે આ બહુ આગતી આવી યાર, થાકી ગયો છું યાર. ફોની બોની હોય તો હાલો ને યાર,
પોણી બોણી હોય તો હું લાવું.
કરો કોક સેટિંગ યાર.
હોય નહીં સેટિંગ બેટિંગ કશું હોય તો લાવું અગરા.
અરે મારા દિયોર અને ફોની બોની હાલ્યું ના કરવાનું, હું સેટિંગ શું કરવાનું? ફોની આવવાનો વેત કીતા કરે, હું મને સમજણ નહીં પડતી. લાવતા લાવી દીધું છે. હવે કોઈ દેખાતું નહીં. હા, કાળો લુગડા વાળો આવે છે, હારો માણસ લાગે. પેલો તો હારો હમી હતો. ઓ ભગત, વાત કહો, વાત કહો, વાત કહો.
બોલો.
પાણી પીવું છે યાર, ગોગરો ભરી જાય છે.
ઓહો, પાણી પીવું છે?
ઓ હું મોડાસા સાઈડ થી આવ્યો છું અને પેલા પેટ્રોલ પુરા મૂકીને આવ્યો નહીં કલાકથી, એના વન વગર છોડી ગયો છે.
સોના છો?
મને આ તરત જબરજસ્ત લાગી, આનો ઘોઘરો બહુ બળે, પાણી પીવું પડશે યાર.
તરસ્યાને પાણી પાવો એટલો આપણો ધર્મ છે.
ઓહો યાર, કરો કે પાણી સેટિંગ કરી આલો કે.
હાર સેટિંગ કરી આલો.
એ હા, હેલો.
બે તાર હું લેતા આવું.
હા જો તમે લેતા આવો જો. એ હાનું કીધું છે, આવો તો મજા આવી જાય, તો આનો વેત થાય. હારું ચીપ કનું મોઢું જોઈને આવ્યો તો વેત જ નહીં થતો આજે. અને પેક નહીં મારે તો હારો ફફડાટો ખૂટે છે મારા હારાનો, કમજોરી આવી દેખે.
આ ઘેરથી મળી રહે તો સારું છે પાણી, નકર પેલો તરસે મરી જવાનો છે. રીબાઈ રીબાઈ મરી જવાનો છે. ના ભાઈ તો ઊંઘ્યા છે. અલ્યા ભાઈ,
હા.
કીધું પોણી આલો ને, લોટો ભરી, લોટો ભરી પોણી આલો કે.
ખરું પોણી? અલ્યા, આખી રાતનો ઉજાગરો, આ પોણી પોણી નેકર હોયથી.
અલ્યા ભાઈ, પેલો બાપડો તરસે મરી જાય છે.
જા, આપણો બોર રહ્યો, જા પી લેજે, જા નેકર હોયથી.
અને હારું
ઊંઘવા દે તો નહીં, આખી રાતનો ઉજાગરો, બટાકા પોણી વાળીને આવ્યો.
ઘોર કલયુગ છે. બોલો, પોણી લોક પરબો બંધાવે છે ને ભાઈ પોણી મથી ગયો. આમ કોક કરવું પડશે, બીજા ઘેર જવું પડશે. ભાભી તો આજે એને તો અગરામાં વાહન તો આ તો ભાભી
હું છે લે?
પોણી આલજો ને.
તું જાણું હોય કે પેલો વેમેલો તારા ઉપર વેમ કરવાનું હોય, બુસ્ટરિયા તું નવરો પડી ગયો તે હેડ્યા આવ્યું.
અરે ભાભી, તમારા પાછળ નહીં હું દોડ્યો, પેલો ભાઈ બિચારો તરસે મરી જાય છે.
તું જા અહીંથી જા.
તમે કોક કરીને પોણી આલજો, કોક લોટામાં ગમે તે.
પેલો નહીં પોણી બોણી હોય, હમણાં પેલો મારો ઘરવાળો વેમીલો આવશે તો હમણાં જા ને મને ના વારસે હોતી જા.
મારું સાજ્ય વાળે તમે તો ઓછો નહીં, કોક મરી જતું હોય તો મરી જવા દે, પણ જીવ જીવ ના બહાર.
પણ પોણીનું બોનું કરીને આયો હો જોવા, ખાલી મોઢું જોવા આવા હોય એમ કરીને. હા, હારું બુસ્ટરિયું.
અમે ચોથી લાવવું. અલ્યા લે, કોઈના ઘેરથી ના મળત કોઈને, પણ ઉપરથી ભગવાને તો મોકલ્યો. ગમે તેવો ગટરનું એ પાવ પડે નહીં. અરે ભાઈ, ડબલા જવા બેઠો ને
अभी मजा आएगा ना भिड़ो।
એની ક્રિયાકર્મ કોરું કોરું જશે તો વાંધો નહીં, પણ આનો ક્રિયાકર્મ ઘેર કરશે, પણ પેલાનો હવાનો લોબો પડશે ને. લે, આ પેલો તો ઉકલી જ નહીં ગયો, ઢોળાઈ ના જાય ને કા ઉપાધિનો ઘર આવશે. એટલેથી ડબલું લઈને આવ્યો છું. એક તો આની ઉપાધિ, એક તો પેલો ડબલો જવાબ એને એની ઉપાધિ. જો ભારી કરતા છે ને તો મારી પથારી ફેરવી નાખશે. લ્યા, શું જોયું લ્યા, આ હું કરી રહ્યો છું. અરે આ મેં લ્યો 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 લ્યો.
અલે હારું લાયા લાયા. ઓહો લાયા તે હારું થયું.
હા, અરે યાર, તમારા માટે તો બધું કરી નાખું યાર, હું વાત કરો છો તાન.
તને કુકડો બળો આઈ યાર. Thank you યાર, thank you. આ thank you યાર, તમારે પીવો જ બેહો.
ના યાર, મારે નહીં પીવા. તમે તમારા માટે લાવ્યો, હું તો ઘેર જઈને પીવાની પાણી તો પીયો.
હા તો જો તાન તમારે તમારે જવું જ જો તાન, હું પી લઉં હોય તો પાણી.
હો હા હા, હારું લોચાવાળો કામકાજ છે. મને કીધું તમે જો, હું પાણી પીવું, દાળમાં કોક કાળું છે યાર. તો હું પાણી ઉપાધિ જોઈએ પેલા. ઓહો હો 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 હો, ઓય તો રંગ રસિયા. ઓહો, પોચ વાગે ને પગ મારા દુખે, ઓને પગ દુખતા છે, ઓને પગ દુખતા છે. મોજ મંડે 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 રે મંડે મંડે રસે, મંડે મંડે રસે, મંડે મંડે.
ઓ બાપા, અરે યાર હું છે, હું છે યાર, અરે હું છે યાર, અરે હું છે યાર.
પેલા બહેરાણી ઈકણ જો પોણી લેવા એટલે બે ઈ ખાધી. પેલા કાકા પાસે જો તે સો ઈવોની મને તો સોપડાઈ અને ઓકાય તાન તો આમ પાલામાં રેડ પાછી કે મહેમાન ચોકથી પાણી ભર લાવજો ને. હાથમાં તો આવી ગયો ને સોડિયો પાડી નાખતી નો તો હારું છે, હું જોઈ ગયો. લે કે આય લે હોય લે લઈ જા મારો બેટો. અને આ પેલાને ક્રિયા કરે મને પેલા ઘેર પહોંચ્યો છે કે નહીં પહોંચ્યો એ. મિત્રો, આ જુઓ, આવું થાય. કોકને જીવ બાળો ને પણ વિચારીને બાળવો ને કોકના ડબલામાંથી પેલો બિચારો જીવ મારતો. આમ એવું કેતો છે મારા વિશે.